હા, એ તો વાત સાચી. મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે આવ્યા છીએ વાલમ ગામે, જો કે આપણે રોમાપીરનું મંદિર રહ્યું ને વાલમ આશ્રમ રોડ ઉપર, ત્યાં સધીમાની બાજુમાં ત્યાં ઘર, ત્યાં આગળ અત્યારે પખાત મંડળી. તો જો અત્યારે હાલ લાઈવ ચાલુ જ હશે, તો આપણે પણ જઈએ પખાત મંડળીની મોજ ના. જો કેટલો બધો સાધન આવી ગયો, તમે જોઈ શકો. જો તો બહુ મસ્ત એવી જગ્યા વિશાળ, એની અંદર જો આયોજન કરેલું, પણ પહેલાં બહાર હતા, પણ વરસાદ આવ્યો એટલે અમે મોઈ ગયા. પેલા અહીંયા પ્રોગ્રામ હતો બહાર મસ્ત ખુલ્લામાં, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે આમ બધા મંડળ બધું મોય બેહવા ગયું ઘરમાં. તો આમાં મંડળ ચાલુ થાય એટલે તમને પણ એકાદી ગરબી સંભળાવીએ, બરોબર. તો અત્યારે અમે આવ્યા હતા વાલમ ગામે, જો કે પહેલા પખાત મંડળી હતી અને પછી ભજન મંડળી ચાલુ થઈ. તો બહુ જબરજસ્ત એવી મજા આવશે આજના બ્લોગમાં. બ્લોગ છે એન્ડ સુધી જોતા રહેજો. લેહડો આપણે જઈએ ભજનમાં. જો એક બાજુ વરસાદ આવી રહ્યો અને એક બાજુ ભજન ચાલુ. જો ચાલુ વરસાદનો ભજનનો પ્રોગ્રામ વાલમ ગામે. તો વિડીયો છે કે એન્ડ સુધી જોજો, બહુ મસ્ત એવી મજા આવશે. વરસાદને કાલે પથ્થર ફાડી કાલ તરફ ગયા હતા નીકળ, અને આજ હોય એવું કર્યું, બધા આવતો નહીં, થોડો થોડો આવે ને. બહાર બહુ મસ્ત મજા આવી હતી, બહાર મજા આવત ખુલ્લામાં. હા, ચા પી જ લ્યો એકવાર કો જાણાજી, ચા પોણી કરી જ દ્યો, પછી બીજી વાત કરો.
તો જો આર્ય ત્રણ ચાર ગામની મંડળી હે, વાલમ, તરફ, ખંડોસણ અને ભોંડુ, ચાર ગામોની ભેગી મંડળી અમાર. અને આટલા બધા ફ્રીમાં બધા હો, કોઈ ચાર્જ નહીં મંડળીનો. જો એક બાજુ વરસાદ આવે તમે જો, અને એક બાજુ મંડળી ચાલુ જો.
પંખાની વાર રાખજો. મારો ટોન મારો. જય હો. આ સાઉન્ડ. હે વિકાડા લોટાવાલા ડાડા ભરાવો હે પિતળ લોટાવાળા દળના ભરાવો. રમી લ્યો, રમી લ્યો. એ તમે દાદર ગળો ને દીના નામ હે ઉતરોની. હે કોનો દરિયા કદમને દાળ હે ઉતરોની. જય હો, જય દ્વારકા વાળા. હા સરકારી. એ હા સીધું હા. એ મધુરો વાગે મોરલી, મધુરો વાગે મોરલી, આવા ગોકુળ મોટો ક્યાં મોર રઘુરાય રણ છોડજી. ઓ નાના એ ટોણી દ્વારકા દેવા બને. રમી લ્યો, રમી લ્યો. એ ઉતારા દે ચૂરડા, ઉતારા દે ચૂરડા, બીજું મેરે કેરા બોલ રઘુરાય રણ છોડજી. ઓ નાના એ ટોણી દ્વારકા દેવા વડે. રમી લ્યો, રમી લ્યો. હા બોલ હા. હા સીધું હા. હે સોમાજી કુંડીઓ વાળા દળને ભરાવો. એ તમે જીનણ જીગણ દાદરના એ ઉતરોની. હા આર્યન હા. એ કોનો દરિયા કદમને દાળ હે ઉતરોની.
એ રણુજા, એ રણુજા, એ રણુજા, હો રણુજા, આ રણુજા મોટો છે દરબાર, બેટો મારો શામળિયો સરકાર. ઓ દ્વારકા, એ દ્વારકા, એ દ્વારકા, એ દ્વારકા, આ દ્વારકા મોટો છે દરબાર, બેટો મારો શામળિયો એ સરકાર. જય હો, જય હો. હા સાઉન્ડ, હાલો મોજ, હાલો, રમી લ્યો, રમી લ્યો. ઈ દૂધરે સાકર નો વાલો શીરો રે બનાવો, ઈ દૂધરે સાકર નો વાલો શીરો રે બનાવો. એ તમે ભોજન ના મરે દીનાનાથ, એ ઉતરો રે. હા ઝાંઝરિયા, રમી લ્યો. કારો ગાડીઓ માર દાવો છે દ્વારકા, દ્વારકા મારા શામળિયાને મળવાની.
રમી લ્યો, રમી લ્યો. હે લવિંગ સોપારી વાલા એ લજે મગાવ. હલો, એ લવિંગ સોપારી વાલા એ લજે મગાવો. એ કાના રે કાના રે કાના, તમે કરો ને દીના હેતા ગોતર રે. હા સીતો વાળા, હે કોનો દરિયા કે તમારે એ દળગે તમને વાલા દારે ભરી લાવો. એ દળગે તમને નાની વાલા દારે ભરી લાવો. એ તમે યજમાના યજમાના યજમાના, તમે યજમાન કરો ને દાદવના હેતા ગોતર રે. હા મોજ, હા, રમી લ્યો, રમી લ્યો.
રે પધારો. ઓ સુંદર સુખ ડાલે વારે વાલા, આનંદ મંગલ ઉતારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા. જય હો.
ઘરના દરેક સભ્યને આરતી ઉતારવા વિનંતી. જેનાયા ગણીએ તુલસીનો ક્યારો, જેનાયા ગણીએ તુલસીનો ક્યારો, રામની સેવા રે વાલા. આનંદ મંગલ તારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા. ત્રિભુવન તારણ પતિત પાવન, ત્રિભુવન તારણ પતિત પાવન, એ મુરત અકળ મુરારી રે વાલા.
એક એક રાઉન્ડ મારીને હાલ દો, એક એક રાઉન્ડ, એક એક રાઉન્ડ મારીને હાલ દો.
આનંદ મંગલ ઉતારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
મળે તો મહાસુખ પાય. સંત મળે તો મહાસુખ પાય. આ ગુરુજી મળે તો મીઠા મે વારે વાલા. આનંદ મંગલ તારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા. અડસઠ તીર્થ મારા ગુરુજીના ચરણે. અડસઠ તીર્થ મારા ગુરુજીના ચરણે. એ ગંગા જમના રે વારે વાલા. આનંદ મંગલ તારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
ડાકોરમાં મારો વાલીડો બિરાજે, ડાકોરમાં મારો વાલીડો બિરાજે. એ આયા પ્રભુ દર્શન દેવા રે વાલા, આનંદ મંગલ ઉતારો આરતી. એ હરિ ગુરુ સંતની સેવા રે વાલા. કહે પ્રીતમ ઓળખો તારા, કહે પ્રીતમ ઓળખો તારા. એ હરિના દાન હરિ દે વારે વાલા. આનંદ મંગલ તારો આરતી. હરિ ગુરુ સંતની સેવા રે વાલા. પ્રેમ ધરીને મારા મંદિરે પધારો. પ્રેમ ધરીને મારા મંદિરે પધારો. એ સુંદર દુઃખ લે વારે વાલા. આનંદ મંગલ તારો આરતી. આનંદ મંગલ તારો.